બોલીએ મોગલ માતની. આજે અલગ રીતે બાપુ પ્રવચન કરશે, કારણ મારો દીકરો મોટો આવી ગયો છે પડખે અને અમારા પ્રમુખ સાહેબ આવ્યા છે. એટલે એ કે બાપુ આ બધા તમને પગલાનું કહે છે, શું કરવું? વાત સાચી છે, પણ મારા પગલા ક્યાંક જુદા છે હો. શું કામ? હવે તમે મને તેડી જાઓ, મારા પગલામાં તમારું વળે શું? મને મુંબઈ, મહારાષ્ટ્ર, દેશ વિદેશથી બધા ફોન કરે છે, ભાઈ આ જરીક ઈકો વધારે લાગે છે. તો પગલા તમે એવા પાડો, હું તમને એ સમજાવતો જઈશ પગલા કેને કહેવાય. હવે મારા પગલામાં તમારું શું વળે બોલો? જો બીડી માગીને પીવું, લુગડા કોક પહેરાવે, બરોબર? દુઃખ લઉં છું અઢારે વરણના, તો તમે પગલા એવા પડાવો. હું અઢારે વરણને કહું છું, એકને નથી કહેતો, એમાં હું આવી ગયો. પગલા તમારા બાપની બેન એટલે ફૂઈ, એને બોલાવો, તમારી દીકરીને બોલાવો, તમારી ભાણેજને બોલાવો કે બેનને બોલાવો. એને બે દી રોકો, એક દી રોકો, પાંચ દી રોકો, એને ભાવતું જમાડો, અથવા બેનને એક જો લુગડા લઈ દો અને પાંચ રૂપિયા તમે એને દેશો ને તો એ બોન તમને છે ને કરોડોના આશીર્વાદ આપશે. આશીર્વાદ દેવાની સીધ નથી, દેવાય જાય. હવે મારી બેનને બિચારીને કઈ ખાવાનું હોય, છોકરા ટળોળિયા મારતા હોય અને હું પગલાના રૂપિયા દઉં તો આ આ પાપ લાગે છે. હે, આ પાપ લાગે છે. હું આ બોલું શું કામ ખબર છે? મને બધા વાહે પડ્યા છે કે બાપુ પગલા પાડવાનું શું લેશે. મેં એટલે કોકે કીધું કે બાપુ લેવાનું કામ નથી કરતા, દુઃખ લેવાનું કામ કરે છે, બરોબર? એટલે ભલે તુમ તાર તમે પગલા પડાવો, ટકાઈ કરાવતા રહ્યો, એનો મને વાંધો નથી, પણ પગલા તમારી દીકરી, બેન, ભાણેજ, ફોઈના પડાવો. મારા હાવજ, એકવીમી સદી છે. પગલા એવા પાડો કોઈ ઝાડ વાવો, પગલા એવા પાડો કોઈ દીકરીનું કન્યાદાન લ્યો, પગલા એવા પાડો તળાવ ઊંડા કરો, પગલા એવા પાડો કૂતરાને તમે આ ખવડાવો, પારેવાને શરણ આપો, પગલા એવા પાડો કોઈને ફીના પૈસા આપો, પગલા એવા પાડો કોઈ દવાખાનામાં ઉપયોગી થાવ. હવે મારા પગલા તમારે વળશે શું? હવે પગલા પાસે થોડે પડતા નથી, ભૂખ જાણે પગલા અગિયાર હજાર થી ચાલુ થાય પગલા, અગિયાર અગિયાર લાખ રૂપિયો, સાત સાત લાખ રૂપિયો, દસ દસ લાખ રૂપિયો, એકવી એકવી લાખ રૂપિયો, એકાવન એકાવન લાખ રૂપિયા પગલાના. એ અઢારે વરણ એકવી સદી છે, તમે સમજો તો ખરા.
પ્રૂફ શું? હાલો, પગલા પાડે એનું કંઈક પ્રૂફ તો હોવું જ હોય ને. હું મોગલધામથી બોલું છું, ખાલી દસ પંદર મિનિટ આ પ્રવચન છે, કારણ કે હું આ બોલું છું તો કેટલાયને ફ્યુઝ ઉડી જાય છે. શું કામ હું બોલું છું? ચારણ સૌ આઈનો પરિવાર છે, મારો દીકરો મોભી અહીંયા બેઠો છે, નામ નથી દેતો, બધા સમજી ગયા છે. પ્રમુખે કીધું કે બાપુ આ પગલાનું બધા કહે છે, તમે હવે આ પણ કીધું હું ક્યાં કોઈનું લઉં છું બાપા, પણ કે હવે વાત સાચી છે, માણસોને બધાને લાગણી છે. મેં કીધું લાગણી સાચી છે, એ એનો ભાવ છે, એ જ લાગણી છે, મારે ક્યાંય જવાની જરૂર નથી, પણ જવું પડે સમાજમાં બાપ, સારું ભલું અહીંયા હું જાઉં છું, પણ મને બહુ દુઃખ થાય છે. અને ખાસ કરીને મારા ચારણો, હે ચારણો, મારા હાવજ, તમે પગલા પડાવો, બોલાવો મને, પણ સમજજો હું પગલાની રીત સમજાવું. તમારા પરિવારની દીકરી, બેન, ભાણેજ, ફૂઈને આગળ રાખજો ને વાહે આ લુખો ફાફો હાલ્યો આવી છે. હો દીકરીઓ મોર જગદંબાયું. ચારણો તમને ખાસ કહું છું, સાંભળો છો ને ચારણો, ટીવી હામાં બેઠા છો તો હા જરીક ડોકું નમાવજો, મોઢા ન બગાડી શકે આ બાપુ શું બોલે છે. તો એવા પગલા પાડો, બાપની બેન ફૂઈને બોલાવો, ભાણેજને, દીકરીઓને, દીકરીની દીકરીઓને બોલાવો અને એને તમે મોહર કરો અને વાહે પછી તમે એમ કહો કે બાપા હાલ્યા આવો, એટલે વાહે આ બાપા હાલ્યા આવી છે. કારણ ચારણની દીકરી છે એ જ આઈ છે, એ જ મોગલ, એ જ પીઠળ, એ જ હિંગળાજ, એ જ હોનબાઈ, એ જ કરણી, એ જ જેતી, એ જ વરુડી. ચારણો હું તમને કહું છું, આ ઉપાડા બંધ કરો. બાપ બોનું ના પાડો, એને રોકો, પાંચ દી બે દી એને રાજી કરો, એટલે એમાં વડવાળી એમ કે છે અમે નવ લાખે આવી જાય છે. દીકરીઓને બોલાવો ચારણો, આપણે ખરેખર છે બીજાના વાદે મીંડ્યા છે ઘો ઘો હોવા. દીકરીના પડાવો પગલામાં, એ દીકરીને કાંઈ નથી જોતું, બે દી એક કલાક કે એક દિવસ તમારા અથાશક્તિ પ્રમાણે રોકો અને એ દીકરીને માથે હાથ મૂકો, બાપ અમે બેઠા છીએ તારા ભાઈઓ કાકા બાપ. એ દીકરીને છે ને એટલી જ એને કહેવાય હિંમત મળી જાય છે. એ દીકરી તમને અંતરના આશીર્વાદ આપશે. હે, આશીર્વાદ દેવાતા નથી પણ દેવા જાય છે. અને ચારણ જગદંબાઈઓ પગલા પડ્યા ને એનો હું તમને બે ત્રણ પુરાવા આપું. પગલા અમારી મઢડા વાળી પાડ્યા એ પાછી અમારી ભાણેજ દીકરા, આપણી ભાણેજ.
એક ચારણના ઘરે ગયા અને માએ પક્ષપાત ન કર્યો, બધે ગયા છે આ ચારણ અહીંયા જાય. અહીંયા માં ગયા, ખડકીનો નકુસો ઉઘાડીને અંદરથી અને હાઠ પાંઠ વર્ષના ડોહીમાં દળતા હતા. અને માં ખાલી ઘરટ ફેરવીને આવ્યા અને કોકે કીધું કે માં એ તો ખાલી હતો, કે હું એના દાળીદર દળીને ઊભી થઉં છું. આ હોનબાઈ મઢડા વાળી આને પગલા કહેવાય. અને એ ચારણો આજ કરોડોમાં રમે છે. આ પગલા, આને પગલા ચારણો તમને હું ખાસ એક યાદી આપું છું, જો કે કેટલાય મને નેહાવી દે છે કે આ મહાણીઓ વાહે પીડ્યો છે બધાને, પણ શું થાય, મારું જીવ બળે છે ચારણો. બીજું પગલા આ શેરબાઈએ પાડ્યા હતા. માલદેવ ભૂસાળ હેમાળે જતા હતા હાડ ગાળવા, તે શેરબાઈ આડા ઉભા રહી ગયા કે માલદેવ હેમાળો નહીં ગળે, કે માં મારા મોઢે મૂછ હું કેમ હું રાત ભોગવી હગું? અને તેથી એને માએ કીધું શેરબાઈએ કે બાપ આંખું તું બંધ કરી જા. અને આંખ બંધ કરી અને ખોલી દે, એક એક વેતની મૂછ થઈ ગઈ, માલદેવ મુસાળ કહેવાનો. અને માએ કટાર હાથમાં દીધી ને કીધું જા બાપ ધર્મનું રક્ષણ કરજે. આ પગલા. બીજા પગલા નવઘણ, નવ વર્ષ ને નવ દી રહ્યો અને છેલ્લે સુમલ દેવે એને યાદ કરી કે હે ખોડિયાર તેદી પૂગી ગઈ હતી. આમાં આ પગલા. બીજા આ વરુડી નવઘણના ભાલા માથે જઈને બેઠી અને કીધું કે જા બાપ તારો દેવંગી ઘોડો છે, પેલો તું સમુદ્રમાં જવા દે. અને બોયલા ડાબલે ઘોડાના પગમાં સબસબિયા વાહે રેત ઉઠતી છે. આમાં આ પગલા, આને પગલા કહેવાય. બીજા અમારી આ રાજબાઈ ઉદાની ત્રણ અવાજે પૂગી ગઈ. કીધું કે માં ત્રણના બદલે હો પડ્યા, કે વાત સાચી, હું ભેં દોવા બેઠી હતી. પૃથ્વીરાજ બાપ હું ભેં દોવા દેતી, બધા હાથ તારા સાંભળતી હતી. મેં દેવબાઈને કીધું કે બાપ ભેં દોઈ લે દેવબાઈ. દેવબાઈ કીધું કે મારો દીકરો હું ધવરાવું, કે મર્યો તારો દીકરો મને મારો દીકરો બોલાવે છે. આ ચારણની જગદંબાની તાકાત મારું ઉજાળીને આવી છે. ઉજાળીને એટલે દીકરાને હજીવન કરીને આવી છું. અને એ લેલાદેવની પણ એક જેને કહેવાય આબરૂ બચાવી હતી અને લાજ રાખી દીધી હતી આ રાજબાઈ. આ પગલા, આ પગલા સમજજો હું બોલું ઈ. એ ભાઈ, એ ભાઈ મોબાઈલ બંધ કરો ને ભાઈ. એ ભાઈ ઉતાવળ બહાર વ્યો જા ભાઈ. હાલો, આ મર્યાદા પાસે હું ભૂલકણો છું. હાલો, એટલે આ પગલા, હાલો, આ ચારણોનું ખાસ કહું છું અને પગલા કહેવાય. બીજી આ નાગબાઈ હા, કે બાપ માંડલિક તને કોકે ભરમાવ્યો છે, તારા પાકમાન માણસો ખોટા સડી ગયા તારી ઉપર. બાપ અમે ચારણો છે, પક્ષપાત કરવા વાળા નથી માં. અને તને બીજી ખબર છે, હું યાદી આપું, પણ અંધી ચડી ગઈ હતી માંડલિકને. પણ જેદી તારો જન્મ થયો ને તેથી અમે તારા રાહડા ગાયા છે બેટા ચોકમાં. અને તું ઉઠી કોકની વાતમાં આવી ગયો. અમે ચારણો પક્ષપાત ન કરી બાપ. કે નહીં રાહ વિકાને કે તમારા પોતરાએ ઘોડો દઈ દીધો. એ કે નાગાજણનું મારા પોતરામાં નીમ છે, વખાણે રાખે નહીં, માગ્યું વસ્તુ દે નહીં. એટલે એના હોલ નીમ છે કે ગંગાજળિયા એ કે જે હોય તે કે મારા દુશ્મનને આપ્યો ને એટલે હવે તમે મારા દુશ્મન, તમે પોતાના નથી, તમે મારા દુશ્મન છો. આપ જાણો ચારણ જગદંબા કોઈને હરાપ જ ન દે, પણ પગ થી માથે માથે મહેમાન થઈને થઈ એને બોલવું પડે છે. ખૂબ સમજાવ્યો, એને યાદી માં દે છે માંડલિકને કે બાપ તને ખબર જન્મ થયો ને તે અમે ઈ દશે ચાંદલો કરી નાખ્યો, મોટો થાય ને પછી તું આવ્યો અહીંયા. શું કીધું કે માન જાણે માડી જણો મોભી અને હીર લેવા વારણામ, એ અમે આવી સૌ તો આગળ ચાકરી તું ચારણ. ચારણ દેવ યમાણી અવર ધકતી તોપ જાળા ખોલવા, આયન કલંગ ના ગઈ બની નરહર, ધરાપટ ધમરોળવા જોન ધરાપટ ધમરોળવા. માંડલિક બાપ તું તો પોતાનો છો બાપ, આપણો તો આદિ અનાદિથી સંબંધ છે, પણ તને કોઈક પાકમાંને સડાવી દીધો છે માંડલિક. હું નાગબાઈ હા ભાઈ બાપ, હું નાગા બાવાના વરદાનની છું એટલે મારું નામ નાગઈ નામ છે. પણ એ નાગો બાવો ચારણ હતો, હું એના વરદાનની છું. અને અમે પક્ષપાત કરી. આ હું ચાંદલાની વાત કરું છું, કંકુ પગલાની વાત કરું છું કે નહીં બાણિયા છોડી દો, પણ કે એ તો છોડી દઈશું, પણ હા ભાઈ આજ તું અમારા નેહડે આવ્યો છે અને તે સાંદલો ન કરવા દીધો. માંડલિક તું અવળો ફર્યો ચારે દિશામાં. તઈ મીણબાઈએ કીધું કે આ દિન રાહ નસે ફરતો, રાનો દિવસ ફરે છે, પણ તને ખબર છે અમે અમારો જે ફરજ છે એ નિભાવી છે. માંડલિક હા ભાઈ, એ આવ્યો અમાણા નેહડે લેલાટ લખવા ચાંદ ચોખા ચોડવા, પછી અવળાય માંડો ખેલ એને વદન કેરી વારમાં.
એ નકલંગ ના ગઈ બની નરહર, ધરાપટ ધમરોળવામાં, ધરાપટ ધમરોળવા. માંડલિક બાપ ચાંદલો કરવા દે, જુનાણું તારું સલામત રહેશે. માંડલિક હું ચાંદલો કરવા દે બાપ, પણ અંધી ચડી ગઈ હતી. માંડલિક બાપ તું કોકની વાતમાં આવ્યો છો, સમજી જા. આ ચારણની દીકરીની તાકાત આ ચાંદલો કહેવાય. તોય કોકે કીધું કે માએ કીધું છે કે તમે જમિયલ શાહની હારે એક દાણ ખીચડી ખાઈ લ્યો. તો ઈ ઈ માંડલિક કેવો હોય છે? એ કે વાત સાચી, હાલો કદાચ હું માંડલિક જમિયલ શાહ હારે જમી લઉં, હું રાજા છું, હું રયતની વાતને માનવા વાળો છું, પણ તમને બીજી ખબર છે, હું જમિયલ શાહની હારે બેહી જમી લઉં, જમ્યા પછી હું ડાયો થઈ જાઉં તો મારી માં નાગબાઈ ખોટી પડે. હું ઈ લાયક છું, હરાપ લાયક, કારણ કે હું સમજ્યો નતો, મને અંધી ચડી ગઈ હતી અને હવે મને ગાંડો જ રવા દ્યો. આ ચારણની જગદંબાઈ તોય કીધું હજી ઊભો કરું હું. હે એક એક તમે જુઓ તો ખરા, વીર વાછરો આઈ દેવબાઈ, આઈ દેવબાઈ રાજપૂત તું ચોરીએ ચડ્યો પણ તને ખબર છે બાપ, ચોથો ફેરો અટકી ગયો કે ના માં, એટલે જ આવ્યું છે બાપ ચોથો ફેરો ફર્યો કે માં હું રાજપૂત છું, પણ તમારે હું મોઢા ઉપર જે કડેસી છે એ ક્યાંક જુદું મને કહી રહી છે. માં તમને વીર વાસરાના હમ છે, મને કયો, મને વાત કરો માં, હું રાજપૂત છું, ભલે હું ચોરીએ ચડ્યો છું, પણ મને વાત કરો માં કે બાપ ચોથો ફેરો ફરી લે કે નહીં. એક બે ત્રણ, અને ચોથો ફેરાની તૈયારી થઈને માએ અવાજ દીધો. શું કીધું? બાપ મારી વેગડ નથી આવી, કૌલી ગા હતી, હું જે સેતું એ થતું, જેના દૂધડીએ દીવા બળે. દીકરા દૂધડીએ દીવા એટલે પરિવાર, નાના હોય ને દીકરા દીકરીઓ એના દૂધના વાળું કરે, એ જમાવે એટલે એને ભાંગીને માખણ થાય, છાશ થાય, ઘી થાય. દીવાનો મતલબ ઈ દીવા એટલે પરિવાર. જે જમવા બેન કે ભાઈ આ દૂધ છે કે નથી કહી છે ને, તો કવલી ગા અધ ગા હતી નહીં, એને લઈ ગયા હતા કેની આઈની ગા બધી લઈ ગયા, ભાઈ મારી વેગડને લઈ ગયા છે, બધું આવી ગયું છે. અને એ રાજપૂત જ્યારે વેગડની વારે ચડ્યો, ભલે બીજા બોલતા પણ હું મારી રીતે બોલું છું, બહુ મોટી વાત છે હો, ક્યારેક કરવું પોઈન્ટ જ મૂકો. આ ચાંદલાની વાત કરું, કંકુ પગલાની, આ પગલા પાડે એની વાત કરું છું. આમ આમ ન કરાય દીકરા. લાઈવ અગિયાર હજાર રૂપિયા, લાઈવ એકવીસ હજાર, લાઈવ એકાવન, લાઈવ બે લાખ. આ ધબા રૂપી કહેવાય. મારા હાવજ ચારણની દીકરી આમ કરે, આમ કરવા વાળી છે. અઢારો ગામ દઈ દીધા આતાભાઈ ગોયલને. ઈ કે આ દીકરી કેમ નથી? હું દીકરી દીકરી કરાશ, હેઠો ઉતર.
અને મને પગે લાગ, પગમાં લાગ્યો ને અઢારસો ગામ દઈ દીધા. આ જગદંબા ઈ આમ કરે, એ ચાંદલો કર્યો કે હાલે બાપ આતા હું ઓળ ઘોળ થઈ ગઈ છે તારા ઉપર જા. આ જગદંબા ચાંદલા કર્યા પણ કંકુ પગલા. એટલે વીર વાસરો ગયા અને રાજપૂતાણી કીધું કે રાજપૂતાણી જીવતો હોઈશ તો હું પાછો આવીશ, આ ખાંડું તમે આની હારે ચોથો ફેરો ફેરવી લ્યો. રાજપૂત ગયો પણ ઘમસાણ બોલાવી દીધો અને છેલ્લો વિહામો લીધો ને આઈ આવીને ઉભા રહી ગયા, બાપ તારો ફેરો અધૂરો છે, હું તને હજીવન કરું. આ ચારણની જગદંબાની તાકાત આમ આમ થોડી કરે, આવજે બે મહિને છ મહિને કે નહીં માં, આ સંસારમાં મોહ નથી, પણ ગાયની વારે હું આવ્યો છું અને ખપી ગયો છું, મને વિશ્વાસ છે માં, હું રાજપૂત છું, રાજપૂત છું ને એટલે મારો સરગમાં જેને કહેવાય જગ્યા છે, વૈકુંઠમાં જ વાસ છે. માં પાછો મને આવા આશીર્વાદ દે, પાછો હું રાજપૂતમાં આવી અને આવા ને આવા ધર્મના કામ કરું. માં દેવબાઈ મને આવા આશીર્વાદ દ્યો. માં જગદંબા માએ કીધું ઊભો કરી દો બાપ, કે નહીં માં. પછી અહીંયા રાહડા લખાણા છે. હં, આ રાહડા આનું વર્ણન છે. એક લીટી બોલું ને, શું કીધું? એ એવો ચોડિયો રે ધીંગાણે ડાડો વાસરો. આ ડાડો ધીંગાણે ચડ્યો. શું કીધું? એ એવો ચોડિયો રે ધીંગાણે ડાડો વાસરો, ધેનું વાળી જાય ગોવાળે કીધી જાણ રે વેગડ ના વાળું. વાળું કીધું હો, ઈ દૂધ ના વાળું. હા, ગાયું વાળી જાય ગોવાળે કીધી જાણ રે વેગડ ના વાળું. એવો ચડિયો રે ધીંગાણે ડાડો વાસરો. ધમસાણ બોલાવી દીધી રાજપૂતે, પૂરા કરી નાખ્યા, વેગડને વાળી લીધી અને અંતિમ વેળા લીધી. ત્યારે શું કીધું? એ એવા કે કરે વેરીને રાણે વેરિયા, એ એવા કે કરે વેરીને રાણે વેરિયા, અને સેવટે લીધી સરગની એને વાટ રે વેગડ ના વાળું. એવો ચડિયો રે ધીંગાણે ડાડો વાછરો.
આ કંકુ પગલા, કંકુ પગલા ચારણો, આને કંકુ પગલા કહેવાય. આય વરુડી એને પણ કંકુ પગલા. બાપ મારા નામનું ભાણ ભળો તો હું ખૂટવા નહીં દઉં, પણ મારા ઉપર વિશ્વાસ રાખો તો. આ કંકુ પગલા એક પછી એક ઇતિહાસ તો ચારણની જગદંબાનો લ્યો બાપ. બોલી એટલે કંકુ પગલા, આમ આમ નહીં, આમ આમ નહીં. હવે મારા તમે કંકુ પગલા કયો છો ચારણો, તો હું તમને એટલું કહું છું, મારા લુખામાં કાંઈ વળશે નહીં. મારા પગમાં હું વળે, માગીને બીડી પીવું, લુગડા કોક પહેરાવે છે. પણ હે ચારણો, હું તમને ખાસ કહું, કંકુ પગલા દીકરી બેન ભાણે ફૂઈના પડાજો બાપ, તમે સુખી થાશો અને મોગલ તમારું અપરું પડશે. કારણ કે આ વડવાળી મને એમ કે છે, કે છે એટલે અંદરથી મને સૂચના આપે છે કે બેટા ચારણોને કહી દે કે ફૂઈ દીકરી ભાણેજને બોલાવે ને ઘરે, એમાં હું આવીશ ભેળી. તો ચારણો, કોઈ પણ આપણી બેન દીકરી ભાણેજથી વાંધો હોય, કોઈ વિખવાદ હોય, કોઈ માતાજી મૂકી જે મૂક્યું મને દેજો, પણ બેનું ભાણેજ ફૂઈને તમે ઘરે બોલાવી જમાડી એને રાજી કરો ને, આ વડવાળી મોગલ તમારી જો વેળા ન વળે ને તો હું ચારણ સિંહાસન છોડી દઉં. કારણ કે એનામાં એટલા આશીર્વાદ છે. પણ આ પગલાનો ધારો થઈ ગયો લ્યો, કે કંકુ ઢોળે પગમાં, કંકુ લાવો હું ઢોળી દઉં, કેમિકલ પાણી લઈને આમ કરું એટલે હમણાં ઢગલો. અને આવું કોઈ તમને કહે ને કે બાપુએ કીધું ચોખા ઢોળો, ઘઉં ઢોળો, બાજરો ઢોળો, નોટું ઢોળો, આ બધા આ ધંધા છે કમાવાના. અને માં કોઈને કહેતી નથી કે મેં કર્યું. માં એમ કે મેં કર્યું, એ એમ કે મેં નથી કર્યું. આ રાજભાઈએ પણ એમ કીધું છે મેં નથી કર્યું, એ તો એને કર્યું છે. આ ચારણ જગદંબાની તાકાત છે. એટલે પગલા પાડો, દીકરી બેન ભાણે ફૂઈના પાડજો. આ મારા લુખા પગલામાં તમારું કાંઈ વળશે નહીં. તમે અહીં આવો એટલે વાત પૂરી. તો એક બાપુનો તમને આદેશ છે. આજ મને પગલા ઉપર કેટલાયના ફોન આવ્યા કે બાપુ પગલા પાડો, પણ તોય જવું પડે, લુખા પગલા પાડવા ક્યાં જવું, સમજ્યા? એટલે આ રવા દેજો. આ પગલા પાડી પાડીને બધાય પગલા હરખા હોય, કેટલાયના બિચારા પહોળિયા વળી ગયા છે પગલામાં, કેટલાયના પહોળિયા વળી ગયા છે. પગલા તો બાપ આવી હોનબાઈ જેવી પાડે એને પગલા કહેવાય. એ જગદંબા ગંગાનો અવતાર, એ પછી ભાણે જ આપડી હો, વાહ જગદંબા. તો આ જરીક ધ્યાન રાખો, પગલા દીકરી બેન ભાણે ફૂઈના પાડજો, બેનું દીકરીને રાજી કરજો, બેનું દીકરીને વસ્ત્ર આપજો. આ મોટા મોટા પગલા છે, આમાં અઢાર વરણ આવી જાય છે હો પાછો આ પગલામાં, ધ્યાન રાખજો.
આ મને ઘણી વખત લઈ જાય છે કે બાપુ આવ્યા છે કઈ દેશે, બાપુ માગીને બીડી પીએ, બાપુ શું દે? પણ આવા દીકરા મારા ભેળા હોય છે ને એટલે વાંધો આવતો નથી. એમ ખાસ ધ્યાન રાખજો, પગલા દીકરી બહેનો ના પાડો બાપ. આ એક ધંધો થઈ ગયો છે. લ્યો, મને એક જાણો કે બાપુ ક્યાંક બહાર વિદેશમાં આટો મારી આવીને, મેં કા ઈ કે વિદેશમાં આટો મારી આવીને એ કામ થઈ જાય, એટલે દાંત કાઢતો હતો. એટલે મેં કીધું બીજી ખબર છે, ક્રેડિટ ઘટી જાય, સમજ્યા? હોનામાં પિત્તળ કરે તો વજન વધે પણ ક્રેડિટ ઘટી જાય. એટલે ક્રેડિટ કોઈ દી ખોવાય નહીં બાપ. આ તો આય છે તાગે, અને આય પાસે બેઠા પછી દીકરા લાંબો હાથ ન કરાય, દુનિયા માગે. એટલે આ ખાસ ધ્યાન રાખજો બાપ, એમ વિશ્વાસ રાખજો. આપણે જો હાજે દૂધ જવરાવીને લોટો ભરીને તપેલીમાં એમાં બે ચમચી મેળવણ નાખી અને માથે આપણે સીબું ઢાંકી દઈ. હવારમાં તમે જાગો, ઉઠો એ શબ્દ ન બોલશો, જાગો એટલે દહીં ઠેફા જેવું દહીં થઈ જાય, તમને ભરોસો છે એટલે બરોબર. એની જગ્યાએ સીબા ઉસકાવો કરો ને આંગળીઓ ઘોકાવો તો દહીં ન થાય, વણી જાય, બગડી જાય. એટલે આ વિશ્વાસનું છે, જ્યાં શ્રદ્ધા છે ત્યાં કોઈ પુરાવાની જરૂર નથી બાપ. તો એક બાપુનો આદેશ છે, તો આ પગલા વિશે જરીક બોલ્યું છે, જરીક ધ્યાન રાખજો. પગલા બગલા આવા બંધ કરી દેજો. દીકરીઓ બહેનું રાજી કરો. કોઈ પણ ગામની દીકરીનું કન્યાદાન લ્યો, કોઈને ડિલિવરી પછી હોય અહીંયા જઈને ઉભા રહ્યો. તમારી હિંમતની જરૂર છે, હિંમત એની કિંમત છે બાપ. એટલે મળદ માથે લેણા દેણા હોય, માઈ આંગલા માથે ન હોય, પણ તમે હિંમત રાખજો બાપ, હિંમત એની કિંમત છે. જય મોગલ, જય મણિધર, જય.